કફ, ડૉક્ટર કે કફ છે? હા. ઉધરસ આવે ને કફ નીકળે છે? તો હા. સૂકી ઉધરસ આવે છે? તો હા. ત્રણેય સિઝનમાં બધાને તકલીફ થાય છે. હું રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ 2 દિવસમાં જો આ તકલીફ હોય તો મહેરબાની કરીને કફ સિરપ, એન્ટીબાયોટિક કે કફ સુકાવાની દવા ન લેવી જોઈએ. અમુક દવા તો બેન્ડ છે અને આજે એમડી ડૉક્ટર બી કહે છે કે તાવ ના આવે તો કફ માટે એન્ટીબાયોટિક ના લેવી જોઈએ. તો પ્લીઝ એક સજેશન હું આપું છું કે જે ઘરમાં છોકરાથી લઈ મોટાથી લઈને મોટી ઉંમરના લોકોને કામ લાગશે. શું કરવાનું? બે પાવડર લેવાના છે, સીતોપલાદી ચૂર્ણનો મોટો ડબ્બો અને અબ્રક ભસ્મની નાની ડબ્બી. નાની ડબ્બીને મોટા ડબ્બામાં નાખો, વિગરસલી હલાવો અને એક સરખો પાવડર કરી દો. એક મોટી ચમચી લો, એમાં અડધો ચમચી ઘી અને અડધો ચમચી પાવડર, જો તમને સૂકી ઉધરસ આવતી હોય તો હલાવો અને ચાટી જાઓ દિવસમાં 2 કે 3 વાર. અને જો તમને કફ નીકળે છે તો ઘીની જગ્યા પર તલનું તેલ અથવા મધ લો અને ચાટો દિવસમાં 3 વાર. સાથે 3થી 4 દિવસ માટે દૂધ કે દૂધની વસ્તુ બંધ કરો અને ગરમ પાણીમાં હળદર અને તુલસી નાખીને પીવો. ડેફિનેટલી હેલ્પ કરશે. 3 દિવસમાં આરામ કરશે, કેમ કે એલોપેથિક કફ સિરપ જે છે ને એ કફને દબાવશે. જે વસ્તુ દબાવે છે એ શરીરને સૌથી વધુ નડતર રૂપ થાય. તો પ્લીઝ આ ટેસ્ટ કરો અને આ વિડીયો તમને ગમતો હોય તો અમારી ચેનલ પર આવા જ હોમ રેમેડીવાળા વિડીયો છે, તો ચેનલને લાઈક કરો, Saaral Heart Center.